શ્યામનો ઇતિહાસ પૌરાણિક કથાઓ, લોકવાયકાઓ અને ભૌગોલિક આશ્ચર્યોથી ભરેલો છે. ગીરના જંગલની મધ્યમાં આવેલું આ પવિત્ર ધામ હજારો વર્ષોથી શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. તુલસીશ્યામના ઇતિહાસને મુખ્ય ત્રણ પાસાઓમાં સમજી શકાય છે. 1. પૌરાણિક પૃષ્ઠભૂમિ. સ્કંદ પુરાણ અને શ્રીમદ ભાગવત. આ સ્થળનું નામ તુલસી અને શ્યામ, ભગવાન કૃષ્ણના મિલન પરથી પડ્યું છે. વૃંદા અને જલંધરની કથા. પુરાણો અનુસાર જલંધર રાક્ષસની પત્ની વૃંદા અત્યંત પતિવ્રતા સ્ત્રી હતી. તેના સતીત્વને કારણે જલંધર અજેય બન્યો હતો. દેવોના કલ્યાણ માટે ભગવાન વિષ્ણુએ જલંધરનું રૂપ ધારણ કરી વૃંદાનું સતીત્વ ભંગ કર્યું. શાલિગ્રામ અને તુલસી. સત્ય જાણતા વૃંદાએ ભગવાનને પથ્થર બનવાનો શ્રાપ આપ્યો, જેનાથી ભગવાન શાલિગ્રામ બન્યા. સામે ભગવાને વૃંદાને આશીર્વાદ આપ્યા કે તે તુલસી છોડ બનીને હંમેશા તેમની સાથે પૂજાશે. મિલન. એવું માનવામાં આવે છે કે આ પવિત્ર ભૂમિ પર ભગવાન કૃષ્ણએ શ્યામ સ્વરૂપે તુલસી સાથે મિલન કર્યું હતું, તેથી આ સ્થાન તુલસીશ્યામ તરીકે ઓળખાયું. 2. મહાભારત કાળ અને કાળીમુખી રાક્ષસી. સ્થાનિક લોકકથાઓ મુજબ દ્વાપર યુગમાં જ્યારે પાંડવો વનવાસ દરમિયાન અહીં આવ્યા હતા અને ભગવાન શ્રીકૃષ્ણ ગીરમાંથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે રાક્ષસીનો વધ. આ વિસ્તારમાં કાળીમુખી નામની રાક્ષસીનો આતંક હતો. ભગવાન શ્રીકૃષ્ણએ તેનો વધ કરી પ્રજાને ભયમુક્ત કરી હતી. તત્પોદક કુંડનો ઉદ્ભવ. યુદ્ધ પછી ભગવાનને સ્નાન કરવા માટે ગરમ પાણીની જરૂર પડી, ત્યારે પ્રકૃતિએ સાત કુંડ સ્વરૂપે ગરમ પાણીના ઝરણા પ્રગટ કર્યા. આજે પણ આ કુંડમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ છે. 3. 700 વર્ષ જૂનું મંદિર અને મૂર્તિ. પ્રાચીન મૂર્તિ. મંદિરમાં બિરાજમાન ભગવાન શ્યામજીની મૂર્તિ આશરે 700મી 800 વર્ષ જૂની માનવામાં આવે છે. આ મૂર્તિ કાળા કસોટી પથ્થરમાંથી કંડારેલી અત્યંત તેજસ્વી અને મનોહર છે. દુર્ગમ રસ્તો. જૂના સમયમાં ગીરનું જંગલ અત્યંત ભયાનક અને ગાઢ હતું. રસ્તાઓ નહોતા, છતાં શ્રદ્ધાળુઓ સિંહો અને અન્ય જંગલી જાનવરો વચ્ચેથી પસાર થઈને અહીં દર્શનાર્થે આવતા હતા. તુલસીશ્યામની વિશેષતાઓ. વિશેષતા વિગત. ગરમ પાણીના કુંડ. અહીં સાત કુંડ છે. વૈજ્ઞાનિક રીતે તેમાં ગંધક, સલ્ફર હોવાથી ચામડીના રોગો મટે છે. ભૌગોલિક સ્થાન. જૂનાગઢ અને અમરેલી જિલ્લાની સરહદ પર ઉનાથી આશરે 29 કિલોમીટર દૂર. Anti gravity hill. મંદિરની નજીક એક રસ્તો છે, જ્યાં ગાડી ન્યુટ્રલ ગિયરમાં રાખવા છતાં આપમેળે ઉપર ચડે છે. ગુરુ દત્તની ટૂંક. મંદિરની પાછળના ડુંગર પર ભગવાન દત્તાત્રેયના ચરણપાદુકા આવેલા છે.
રસપ્રદ તથ્ય: તુલસીશ્યામ એશિયાટિક સિંહોનું કુદરતી નિવાસસ્થાન છે. રાત્રિના સમયે અહીં સિંહોની ગર્જના સંભળાવી એ સામાન્ય બાબત છે, જે આ સ્થળને વધુ રોમાંચક બનાવે છે. શું તમે તુલસીશ્યામની નજીક આવેલા ઝામઝીરના ધોધ અથવા ત્યાં રોકાણ કરવાની વ્યવસ્થા વિશે? ગીરના ગાઢ જંગલોની વચ્ચે આવેલું એક એવું પવિત્ર ધામ, જ્યાં વિજ્ઞાન અને શ્રદ્ધા એકસાથે જોવા મળે છે. પૌરાણિક ગાથા: ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપ અને માતા વૃંદાના તુલસી સ્વરૂપના મિલનની સાક્ષી પૂરતી આ ભૂમિ એટલે તુલસીશ્યામ. અહીં જ ભગવાન કૃષ્ણએ શ્યામ સ્વરૂપે ગીરના કાંઠે વનરાવનની ઓથે, જ્યાં શ્યામ બિરાજે તુલસીની સોતે. ગરમ કુંડના નીર જ્યાં પાવનકારી, ઝળહળે મૂર્તિ શ્યામની મનોહારી. ડુંગરે દત્તને વનમાં છે સિંહની ગર્જના, ધન્ય છે એ ધરતી, જ્યાં થાય છે પ્રભુની અર્ચના.